પૂર્ણા નદીના પાણીથી નવસારીનો રંગૂન નગર પ્રભાવિત થયો છે. પૂર્ણા નદીના પાણીથી રંગૂન નગરમાં જળ કર્ફ્યુ. રંગૂન નગર અને કમેલા રોડ પાણી પાણી થયો છે. ફતેહ પાર્ક સોસાયટીમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. જે સ્થિતિ આપ જોઈ રહ્યા છો, નવસારીનો રંગૂન નગર તરીકે આ વિસ્તાર ઓળખાય છે, જે રંગૂન નગરમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે.
નવસારી ટાઉનમાં જળબંબાકારની સ્થિતિ છે, કારણ કે પૂર્ણા નદી ભયજનક સપાટી પર વહેતી નજરે આવી રહી છે. તસવીરો તમે જોઈ શકો છો, કમેલા રોડ છે અને તેની સાથોસાથ રંગૂન નગર છે. આ તમામ વિસ્તાર અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. દર વર્ષે આ પ્રમાણેની સ્થિતિ સર્જાય છે નવસારીની અંદર. જે રીતે અત્યારે હાલ દુકાનો હોય કે મકાનો, તમામે તમામ સ્થળ ઉપર અત્યારે હાલ કમરસમા પાણી છે, ઘૂંટણસમા પાણી છે અને લોકો માટે જળ કર્ફ્યુ લાગી ચૂક્યું છે. આ પ્રમાણેની સ્થિતિમાં લોકો અત્યારે રહેવા માટે મજબૂર થયા છે. તસવીરો તમે જોઈ શકો છો, એપાર્ટમેન્ટમાં રહેતા લોકો જરૂર નીચે ડોક્યુ કરીને જોતા હોય છે કે ક્યારે આ પાણી ઉતરશે અને ક્યારે તેઓ રાબેતા મુજબ પોતાનું જીવન જીવન છે એ ગાળવા માટે તે તૈયાર થઈ શકે.